આજે આપણે જાણીશું કિન્નરી વીણા વિશે. કિન્નરી વીણાનો ઇતિહાસ ખૂબ અલગ રહેલો છે. તેની દંતકથામાં પણ તેની વાર્તા રહેલી છે. તો કિન્નરી વીણા ક્યાંથી આવી, કેટલા વર્ષ જૂની છે અને એ પણ ગુજરાતના વડોદરા ખાતે એકમાત્ર આ વીણા ઉપલબ્ધ છે. તો આ વિશે આજે આપણને માહિતી વડોદરાના મ્યુઝિયોલોજિસ્ટ જૈની પંચાલ જણાવશે. તો આવો આપણે તેની સાથે વાત કરીએ.
કિન્નરી વીણા ભેદ. વર કિન્નરી વીણા તણા ભણો ઉભય સહુ ભેદ, એક લઘુ બીજી બૃહદ ખચિત હરે ઉરખેત. તો આ દોહામાં એ રીતે સમજાવ્યું છે કે કિન્નરીના બે પ્રકાર છે, એક લઘુ કિન્નરી અને એક બૃહદ કિન્નરી. કિન્નરી એ સંગીત વાદ્યનું પ્રાચીન વાદ્ય છે અને એના પહેલાં પણ એક તંત્રી વીણા, દેન આલાપી વીણા, એ પછી એના પરથી કિન્નરી વીણા આવી છે અને એ કિન્નરી વીણાના બે પ્રકાર છે. હવે લઘુ કિન્નરીમાં બે તુંબડા યુઝ થયા છે અને બૃહદ કિન્નરીના ત્રણ તુંબડા યુઝ થયા છે અને એના સાથે મધ્યમ કિન્નરી પણ છે. તો કિન્નરી વીણાનું નામ છે, કહેવાય છે કે દંતકથાઓમાંથી લેવામાં આવ્યું છે અને આ કિન્નરી વીણા મૈસૂર સ્ટેટ, કનારામાં આ ફોક મ્યુઝિકમાં આ વાદ્ય વગાડવામાં આવે છે. અને કહેવાય છે કે જે કિન્નરી વીણા છે એના ઉપર જે ફ્રેટ્સ એને યુઝ થયું છે એ પહેલાંના કાળમાં ભીંગડા છે, જે કીડી ખાઉ છે, એના યુઝ કરવામાં આવતા હતા. એના ભીંગડા ફ્રેટ્સ તરીકે યુઝ કરવામાં આવતા હતા, જે એ પછી હાડકાને યુઝ કરે છે ને અત્યારે મેટલ્સને એના આવે છે. અને આ વાદ્ય અત્યારના કાળમાં બહુ ઓછું યુઝ કરે છે. હા, હજી સાઉથના સાઈડમાં ફોક ઇન્સ્ટ્રુમેન્ટમાં યુઝ થાય છે. ગુજરાતમાં બરોડામાં પર્ફોમિંગ આર્ટ્સ કોલેજ આવી છે, જેના મ્યુઝિયમમાં કિન્નરી વીણા છે, જે બૃહદ સ્ટાઇલની કિન્નરી વીણા છે અને આ વીણામાં સેવનના લાકડાનો યુઝ થયેલો છે. એના ફ્રેટ્સને વેક્સથી, એટલે બી વેક્સથી ચોંટાડવામાં આવેલા છે. અને આ જે વીણા છે આપણા બરોડામાં જ એક મેકર છે, instrument maker BC Mistry and Sons કરીને છે, જેમને બનાવેલી છે આ વીણા. અને આ એક જ વીણા I think કહેવામાં આવે કે ગુજરાતમાં એક જ છે, ભારતમાં એક જગ્યાએ છે, જે અહીંયા મ્યુઝિયમમાં મૂકવામાં આવેલી છે અને ખૂબ જ સારી કન્ડિશનમાં છે. તો આ બૃહદ સ્ટાઇલ છે, જેમાં ત્રણ તુંબા યુઝ કરવામાં આવ્યા છે, બે સ્ટ્રિંગ્સ છે અને અને પાછળ પેરોટ, મતલબ પોપટની આકૃતિ દર્શાવવામાં આવી છે. બાંબુનો દાંડ યુઝ કરવામાં આવ્યો છે, જે 56 ઇંચ લાંબો છે અને એમાં 13 પડદા યુઝ કરવામાં આવ્યા છે. અને જોવા જઈએ તો જે એને કિન્નરી વીણા પહેલાં આલાપી વીણા હતી, જે 7th 8th સેન્ચુરીમાં આવી હતી. એ પછી એક તંત્રી વીણા, જે 12th સેન્ચુરીમાં આવી હતી. એ પછી એના પછી કિન્નરી વીણા આવી અને હવે જે કિન્નરી વીણા પછી એનું અપગ્રેડ વર્ઝન છે કે રુદ્ર વીણા આવી છે. અને કિન્નરી વીણા એટલે પ્રાચીન કહેવામાં આવે છે કે એને ફોક ઇન્સ્ટ્રુમેન્ટ છે, લોકવાદ્ય એમાં વગાડવામાં આવે છે અને જે અત્યારે બહુ જ રેર થઈ ગયું છે અને બહુ રેર જોવા મળી રહ્યું છે.